કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે મુશ્કેલીઓ, ડિફિકલ્ટીઝ. એવું કહેવાય છે કે જ્યારે આપણી સામે કોઈ સમસ્યા આવે છે, કોઈ મુશ્કેલી આવે છે અને જ્યારે આપણે તે મુશ્કેલીને પાર કરીને આગળ નીકળીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આવી તો ઘણી બધી મુશ્કેલીઓ આપણી રાહ જોઈને બેઠી છે. આ વાતને સુવિચારના રૂપમાં શ્રી નેલ્સન મંડેલાજીએ ખૂબ જ સરસ રીતે વ્યક્ત કરી છે. આજનો જે સુવિચાર છે તે છે મુશ્કેલીઓ. જ્યારે આપણે કોઈ મુશ્કેલ પહાડને સર કરીએ છીએ, એટલે કે કોઈ અઘરા પર્વત ઉપર આપણે ચડીએ છીએ, ત્યાર પછી આપણને ખબર પડે છે કે આપણે આવા ઘણા બધા પહાડો ઉપર ચડી શકીએ છીએ. મારા મિત્રો, અહીંયા પહાડ છે તે બતાવે છે સમસ્યા. એટલે આપણા જીવનમાં જે કોઈ પણ સમસ્યાઓ, જે કોઈ મુશ્કેલીઓ આવે છે, જે કોઈ ડિફિકલ્ટીઓ આવે છે, તેને આપણે કેવી રીતે લઈએ છીએ તેની પર આપણું જીવન નક્કી થાય છે. જો આપણી પાસે કોઈ પણ મુશ્કેલી આવે છે, આપણે કોઈ કામ સારું અને સાચું કરવા જઈએ છીએ, કોઈ મુશ્કેલી આવે છે અને મુશ્કેલીને હલ કરવા માટે આપણે આપણું દિમાગ દોડાવીએ છીએ, આપણું દિલ દોડાવીએ છીએ અને આપણને રસ્તો મળી જાય છે કે ભાઈ આવી રીતે મુશ્કેલી હલ થઈ જશે અને આપણે એની ઉપર કામ કરીને મુશ્કેલીને હલ કરીએ છીએ, મુશ્કેલીનો સામનો કરીને મુશ્કેલીને હરાવીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે જીવનમાં આવી તો ઘણી બધી મુશ્કેલીઓ હજુ આગળ આવી શકે છે, પરંતુ આપણે જે મુશ્કેલીને અત્યારે હલ કરી છે તેનાથી આપણો જે આત્મવિશ્વાસ વધ્યો છે તેનાથી આપણને આવનારી બધી મુશ્કેલીઓનો સામનો કરવાની હિંમત મળે છે અને આપણે અંદરથી તૈયાર થઈએ છીએ કે આપણે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવશે પણ આપણે તેને હલ કરી શકીશું. ફક્ત જરૂર છે જે પણ મુશ્કેલી આવે છે તેની ઉપર કામ કરીને તેનો હલ શોધવાની અને હલ શોધીને તેની પર કામ કરવાની અને મુશ્કેલીને દૂર ભગાડવાની. બસ મારા મિત્રો, જો આપણે આટલું કરી શકીએ, આપણા જીવનમાં આટલું ઉતારી શકીએ તો આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે, જ્યાં આપણે સારા અને સાચા રસ્તે જવાનું છે ત્યાં આપણે સંતોષપૂર્વક ધીરે ધીરે સફળતાથી પહોંચી જઈશું. Thank you.